લાઈટ કેમ ચાલુ નહીં આગળની લાઈટ?
અલ્યા સાહેબ, દાડો છે, હું કરવી આ લાઈટ? અલ્યા સાહેબ, હું હલ્યા?
એટલે મોય પગમાં ચમ ગાલ દો? આમ શાંતિ રાખો ભાઈ, ઊભા રહ્યો. લાયસન્સ બતાવો, ચલો.
આ લાયસન્સ.
એટલી સ્પીડમાં બાઇક ચલાવે છે, બરાબર. લાવો, આરસી બુક બતાવો.
આ આરસી બુક.
બરાબર. લાવો, પીયુસી બતાવો.
આ પીયુસી.
મારા જોડે બધું બોલે.
બધું હે સાહેબ.
બતાય, ઇન્સ્યોરન્સ બતાય.
આ ઇન્સ્યોરન્સ. હવે
હેલ્મેટ કેમ નહીં પહેર્યું ભાઈ?
હેલ્મેટ પણ સાહેબ, સિટીમાં થોડું કમ્પલસરી છે, તો હાઈવે ઉપર આ ને.
ઓ મારો બેટો, કાયદા.
થોડી ઘણી જેટલી ખબર હોય એટલી હ.
અમારા કરતા વધારે કાયદા ખબર હે તમને.
ના, એટલા બધા નહીં ખબર, પણ જેટલા ખબર હોય એટલા તો કહું ને યાર.
કશો હતો નહીં, હેડો. તો ઇન્સ્યોરન્સ.
બતાવ્યો ને.
એ તો બાઇકનો ને?
હા.
તમારો?
આ મારા ઇન્સ્યોરન્સનું અનાંગ હતું લેવા દેવા.
ચમ, તમારો ઇન્સ્યોરન્સ જોવો ને ભાઈ.
પણ મારો ઇન્સ્યોરન્સ નો હું કોમ હતો? તમારા બાઇક નો બતાવ્યો ને.
કાયદા તમને બધા ખબર, આખી ચોપડી વાંચી નહીં લાગતી તમે.
ના.
ચોપડીમાં લખ્યું હોય, તમારો ઇન્સ્યોરન્સ જોવો.
હા.
ઓવા.
હા, તો એ તો ઘેર પડ્યો સાહેબ, ઉતરાયો હો 3 લાખ નો પણ ઘેર.
હા, તે 3 લાખ મારા ચોપમાં આપવા ના પકડો તમે. 1000 રૂપિયા દંડ આર્યો થશે તમારે.
1000 રૂપિયા?
ઓવા, ઇન્સ્યોરન્સ તમારો ખુદનોય જોવો. ચલો, આ 1000 દંડ, બરોબર. હવે બીજું ઉભા રહ્યો, ચેક કરવું પડશે હો. હા, સાઈડ ગ્લાસ, આઈના છો જ્યાં ભાઈ નહીં.
સાહેબ, જરૂરત નથી લાગતી એટલે કાઢી નાખ્યા.
એટલે ચમ જરૂરત નથી લાગતી? આઈનો તો જોવા ને.
સાહેબ, મારે નતા જોતા એટલે કાઢી દીધા.
ના ચાલે ને, કાયદો એ કાયદો, આઈના જોવો, બરાબર. એટલે 1000 રૂપિયા એનો દંડ થશે.
એટલે સાહેબ, આવડી નેની આયના જેવી વસ્તુમાં 1000 રૂપિયા દંડ?
નેની મોટી, રૂલ્સ એ રૂલ્સ, કાયદો એ કાયદો. 1000 એનો દંડ. ચલો, મગજમારી નહીં કરવાની. આ રબરિયો ચમ તૂટી ગયેલો?
સાહેબ, એ તો મારી મરજીની વાત, અમારે બદલાવો બદલાવું, ના બદલાવો ના બદલાવું.
ગાડી કમ્પ્લીટ જુઓ. આ એક કાયદો, જેવી તેવી ગાડી લઈને ના ફરાય. 1000 રૂપિયા ઓનો દંડ. લાઈટ કેમ ચાલુ નહીં આગળની લાઈટ?
અલે સાહેબ, દાડો છે, હું કરવી આ લાઈટ?
એટલે દાડો છે તો લાઈટ નહીં કરવાની?
ના, હું કોમ હોય અત્યારે દેખાય ને બધું.
તે દેખાય, રાતી ચમ કરો?
રાતે અંધારું હોય એટલે કરીએ એ.
લાઈટ બિલ આવવાનું?
ના.
તો પણ લાઈટ બિલ નહીં આવતું તો ચાલુ કરવા હું જાય તમારું? 1000 રૂપિયા દંડ આનો. કાયદા મને શીખવાડે કાયદા.
મોય ડેકીમાં હું રાખે બીજું?
દેખી ચો હે એ જ ખબર નહીં, હમણાં જ લીધી એ સેકન્ડમાં.
તો ડેકીમાં દારૂ બારૂ ભરીને તો નહીં જતા?
અલે સાહેબ, નહીં દારૂ ભરીને જતા, વેલસેટ લોકો છીએ, નોકરિયાત.
હા, તો બધા વેલસેટ જ આવે તો હશે. મોય ડેકી ક્વાર્ટર બોટર પડ્યું છે. ચલો, એક ક્વાર્ટર મળ્યું તમારું ડેકીમાંથી મને.
અલે પણ સાહેબ, કશું નહીં, પીતા નહીં કે ક્વાર્ટરે નહીં, કશું નહીં, ગાડી કમ્પ્લીટ છે યાર.
એ તો આપણે લઈ જાઉં તમને જેલમાં અને કોર્ટમાં એ તો મારા હાજર કરવું હોય, ગમે તે કોકનું ક્વાર્ટર મેલ દો તો હું એ તો મારે લખવું. આબુ જેલમાં 1000 દંડ લખું,
જેલમાં નહીં જવું, લખો.
બરોબર? બાકી બધું ઓકે જ છે આમ તો. કેટલા થયા તમારા? 4000 દંડ થયો. લાવો,
4000 ક્વાર્ટર
બરોબર, લાવો 4000.
પીયુસી.
4000 હાલો, બાઈક મૂકી દો કો તો બસ 4000 દંડ ભરી દો, બેમાં એક કરો.
અલે પણ સાહેબ, આવા દંડ તો ના હોય યાર.
હવે સરકારે નિયમ બનાવે એ પ્રમાણે હેડવું પડે ને ભાઈ.
સાહેબ, મારી વાત વાપરો.
નાખો એટલું નાખો, વાંધો નહીં.
ના ના સાહેબ, એટલું નહીં નગવાનું.
હા
એટલે નોકરિયાત માણસ છું સાહેબ, નોકરી કરું 10-15 હજારની ને હવે 4000 રૂપિયા હું ચોથી ભરો.
હા હા,
એ
એવું 4000 તો કોઈ ના, આપણે 7000 કરીએ. આવા ઓદરા જેવા શકલના મોણાના લઈને ફરે હતું, હા, તો એના 3000 બીજા એડ કરી દઉં, 7000 રૂપિયા દંડ. ચલો, એ તો
તારા જેવો બાપો હોય ને તો હું આત્મહત્યા કરી લઉં. 3000 તારા ભરવાણે અંદર.
હા, તે હું ટેકો કરું ને થોડો.
હાલ દે 7000.
બે જણા હિસાબ કરી લેજો. આવા માણસો લઈને ફરો એટલે એનો દંડ આવે ને. અરે આ ભૂંગળો લગાવ્યો, આ ચમ લઈને નીકળ્યો ભાઈ?
તો સાહેબ, મ્યુઝિક વાપરતો વાપરતો જતો હતો.
એટલે મતલબ મ્યુઝિક વાપરતા વાપરતા કોકના ઠોકી દેવાનું.
નહીં ઠોકી પણ સાહેબ હજી કોઈને.
1000 રૂપિયા ઓના કાયદા મને શીખવાડ્યા. 8000 રૂપિયા લાવો હેડો ફટાફટ.
8000.
8000
અલ્યા સાહેબ, કોક સમજીને કરો કે
સમજીને એટલે નેનો મોણે એટલે સમજીને કરવા. એટલે મને એક વાત સમજણ નહીં પડતી કે હું આ રોડ ઉપર રોજ ઊભો રહું, બરોબર? જેટલા આવે એટલા બધા નેના માણસો નોકરિયા તો 15-20 હજાર પગાર વાળા, બધા કરોડપતિઓ મારા હારા ચોથી જ હોય, મને એ ખબર નહીં પડતી.
એ પ્લેનમાં જતા હશી.
તો પ્લેન તો હોય કદી ભાળી જ નહીં મેં ઉપર.
એ સાહેબ, એ બધાની મને નહીં ખબર, પણ યાર હું તો રિયલમાં નેનો માણસ છું યાર.
એવું? હા,
ઓહો,
કરીએ તે એવું કોઈ નહીં.
હા તે કરો, સમજીને કરો. આપણે જેલમાં નહીં જવું ને ગાડીએ જમા નહીં કરવી સાહેબ. મારે ગોવામાં મારે નોકરી જવાનું.
હા તો લાવો હેડો, 1000 ઓછા હાલજો, 7 હાલો હેડો.
અલ્યા સાહેબ, 1000 ઓછા 7000, 7000 રૂપિયા હું કહેવાય તમને ખબર? હા
હા, 7 3 મીંડા 7000.
નહીં પણ મારા ખીજામાં 1000 રૂપિયા નહીં. હું હાલો તમને હજારે નહીં
હજારે નહીં તો હું તો ઓછા કરીને 5000 માગવાનું કરતો હતો, તમે તો હજારે નહીં. આવું ના ચાલે ભાઈ, પૈસા તો હાલવા પડશે તમારે.
હાલવા જ પડશે.
ઓવા કેટલા?
તો એક કોમ કરો, ગાડીએ જમા કરી લ્યો અને મને એ જેલમાં પૂછ દો, કશું હતો નહીં.
હા
7000 તો નહીં તો ચોથી હાલો, કરી દો જમા લ્યો.
કેટલા હાલે તું બોલે?
નહીં સાહેબ, 100 રૂપિયા આલું, ખીજામાં નહીં.
100 રૂપિયા.
સમજતા નહીં યાર તમે, નાના માણસ નહીં યાર. એ નાના માણસની વસ્તુ નહીં સમજવાની, કોઈ વાત નહીં. નોકરિયાત માણસ છું યાર.
હા, લે, 100 રૂપિયા ચાલશે યાર. લે, 100 રૂપિયા લાય. હવે એમાં રોવા ના હોય હેડ.
થોડો ટેકો કરું.
નહીં કરું. Thank યુ સાહેબ.
લે, ચશ્મા હાલ દે. આ ભૂંગળો હાલ દે મને. આ હાથ નતા સેટિંગ એટલે. મોબાઈલ હાલવો
મારો.
અને એક હેડો તામ ફટાફટ.
જાઉં સાહેબ. સાચું કહું, મને ખબર હતી તારી આટલી જ ઓકાત હતી.